એક ગામમાં, એ ગામની બહાર એક જૂનું પુરાણું મંદિર હતું. અયોધ્યાથી કોઈ સાધુ આવીને ત્યાં રોકાયો. 5-6 દિવસ થયા, વિચાર્યું કે કોઈ મંદિરમાં દર્શન કરવા આવતું નથી. ગામમાં લોકો બહુ સુખી હોવા જોઈએ, કેમ કે જીવનો સ્વભાવ છે, દુઃખ આવે ત્યારે જ ભગવાનની યાદ આવે. સુખમાં માણસ ભગવાનને ભૂલી જતો હોય છે. જીવનો સ્વભાવ જ એવો હોય. એટલે ઘણા લોકો રૂપિયા પૈસાને જ સુખ માનતા હોય છે. આપણા લોકોના માપદંડ આમ ઘણા બધા જુદા હોય. આધ્યાત્મના માર્ગમાં બધા માપદંડ ન ચાલે. માનો તમને આવીને કોઈ પૂછે, ઉના ગામમાં સૌથી સુખી કોણ? તમે કોણ બતાવો? હા, જેની પાસે સૌથી વધારે રૂપિયા હોય સુખી, બરાબર ને? આપણા લોકોના માપદંડ એવા જ હોય, જેની પાસે પુષ્કળ સંપત્તિ છે, આલિશાન મોટો બંગલો છે, 5-6 ગાડીઓ ઊભી છે ઘરમાં, માણસ સૌથી સુખી. ખાલી રૂપિયા એ સુખ નથી. ભાગવતજીમાં બહુ સરસ બતાવ્યું કે તમે જે રૂપિયાને તમે સુખ માનો છો, એ રૂપિયાની સાથે 15 પ્રકારના દુઃખ પણ આવે છે. સૌથી પહેલા તો રૂપિયા કમાવાનું દુઃખ. માણસ દિવસ જોવે ને રાત જોવે, આખો દિવસ પરિશ્રમ કરી પરસેવો પાડીને રૂપિયા કમાય. સાચો ખોટો કંઈ વિચારે નહીં માણસ શું કરી રહ્યો છે. બસ એક જ ટાર્ગેટ હોય કે બસ કોઈ પણ રીતે મારે કમાવવું છે. રૂપિયા કમાય, રૂપિયા ઘરમાં આવે, પછી રૂપિયા સાચવવાનું દુઃખ. રાત્રે ઊંઘ હરામ થઈ જાય. રાત રાતભર જાગીને રખોપું કરવું પડે. એટલે તો સુરદાસજી કીર્તનમાં કહે છે ને, બડો ધન હરિજન કો હરિનામ, બિન રખવારે ચોર ન ચોરે, સોવત હે સુખધામ. દિન દિન બઢે સવાયો દૂનો, ઘટત નહીં કછું દામ. સુરદાસ હરિ સેવા જાકે, પારસ કો કહા કામ. વૈષ્ણવનું સાચું ધન રૂપિયા નથી. વૈષ્ણવનું સાચું ધન એના હૃદયમાં રહેલો હરિગુરુ વૈષ્ણવ પ્રત્યેનો ભગવત ભાવ છે. કદાચ કોઈ મોટા આલિશાન બંગલામાં રહેતો હોય, પણ એના હૃદયમાં જો ભાવ નથી, ભગવત ભાવ નથી હરિગુરુ વૈષ્ણવ પ્રત્યેનો, તો એના જેવો કંગાલા જગતમાં બીજું કોઈ નથી. અને કોઈ એક વૈષ્ણવ કદાચ એક ઝૂંપડામાં રહેતો હોય, એના મુખમાં ભગવત નામ છે, એના ઘરમાં વૈષ્ણવનું સત્કાર છે, આતિથ્ય છે, હૃદયમાં હરિગુરુ વૈષ્ણવ પ્રત્યે ભગવત ભાવ છે, તો એના જેવો ધનવાના જગતમાં બીજો કોઈ નથી. રૂપિયા સાચવવાનું દુઃખ, કોઈ ચોરી જશે તો. જેવો રૂપિયા ઘરમાં આવ્યો, પરિવારમાં એકબીજા પર અવિશ્વાસ, આ બધાની નજર મારા રૂપિયા પર જ છે. પછી આવે અહંકાર, હું જ રૂપિયા કમાયો છું, મારા જેવી આવડત બુદ્ધિ કોનામાં છે? પછી આવે ક્રોધ. અહંકારના કારણે વાત વાતમાં માણસ બીજાને નીચું દેખાડવાનો પ્રયત્ન કરે. પછી આવે પરિવારમાં જુદાપણું. મોટા ભાગે તમે જુઓ, સંયુક્ત પરિવાર સંપત્તિના કારણે જ વિભક્ત થઈ જતા હોય છે.
સારા સારા ઘરો રૂપિયાના પરિણામ જુદા પડી જાય, બાપથી દીકરો જુદો થઈ જાય, પતિ પત્ની જુદા થઈ જાય. હું લંડનમાં હતો થોડા વર્ષો પહેલા, એક ભાઈને 27 મિલિયન પાઉન્ડની લોટરી લાગી. બીજે જ દિવસે એની ઘરવાળીએ લો સૂટ કર્યો એના પર, મને ડાયવોર્સ જોઈએ છે, આમાંથી 50% મારો અધિકાર છે, મને મારા રૂપિયા આપને, તારે જે કરવું એ કર. છૂટાછેડા લીધા. 2 વર્ષ પહેલા એ ભાઈને મળ્યો, એક નાનકડી ઓરડીમાં સાવ એકલવાયું જીવન બિચારો જીવી રહ્યો છે. ન હોય ત્યાંથી સગાવાલા પેદા થઈ ગયા રૂપિયાના કારણે. જીવ હરામ થઈ ગયું એનું. પરિવારમાં જુદાપણું આવે, પછી થાય કોમ્પિટિશન, સ્પર્ધા. પેલો મારા કરતાં વધારે રૂપિયા કેમ કમાય, હું એનાથી આગળ નીકળી જાઉં. બે બિઝનેસમેન હોય પછી એમાં કોમ્પિટિશન શરૂ થાય, પછી શત્રુ વધે. જેમ સંપત્તિ વધે માણસના શત્રુ પણ વધતા જાય. પછી એના ઘરમાં આવે અધર્મ, માણસ વિવેક ચૂકી જાય, કરવા ન કરવાનું, પછી એનામાં કંઈ વિવેક ન હોય. પછી આવે અસત્ય. હું તમને પૂછું કે ઇન્કમ ટેક્સ વાળા આવે અને તમને કોઈને પૂછે કે તમારી પાસે કેટલા રૂપિયા છે, કોઈ સાચું બોલો ખરા? હા કે ના? હા કે ના? રૂપિયાની સાથે અસત્ય આવે છે, અસત્ય આવે, અધર્મ આવે, ના કરવાનું માણસ કરે અને પછી પ્રભુથી વિમુખતા. જેના ઘરમાં અધર્મ આવે જીવ પ્રભુથી વિમુખ થઈ જાય. એટલે રૂપિયા એ સાચું સુખ નથી. પેલા સાધુએ વિચાર્યું, આ ગામમાં લોકો બહુ સુખી છે, કોઈ મંદિરે દર્શન કરવા આવતા નથી, કેમ કે સુખમાં જ ભગવાનની યાદ ના આવે. કોઈ કવિએ બહુ સરસ કહ્યું છે, કોણ ભલાને પૂછે છે, કોણ બુરાને પૂછે છે, કોણ ભલાને પૂછે છે, કોણ બુરાને પૂછે છે, સ્વાર્થના છે સૌ સગા, કોણ ખરાને પૂછે છે. ફૂલોમાંથી અત્તર નીચોયા પછી કોણ ફૂલોની દશાને પૂછે છે. આ તો સંજોગો ઝુકાવે છે માનવીને, નહીં તો ભગવાનને કોણ પૂછે છે. પેલા એ વિચાર્યું કે બહુ લોકો સુખી છે એટલે કોઈ દર્શનમાં આવતું નથી, જઈને જોવું ગામમાં લોકો કેટલા સુખી છે. તપાસ કરતા ખબર પડી મારા ગામના વેપારી છે, સારો રૂપિયોની પાસે છે, બહુ સુખી છે. જઈને મળ્યો કે ભાઈ સાંભળ્યું ગામમાં તમારી પાસે પુષ્કળ સંપત્તિ, બહુ સુખી લાગો છો. મહારાજ રૂપિયા તો ઘણા બધા છે, પણ મારી પાછળ ખાવા વાળું કોઈ નથી, મારે કોઈ સંતાન નથી. સંપત્તિ છે અને સંતતિ નથી, સંતાન નથી, તો દુઃખનું એક કારણ તો ખરું. સુખી કોણ? અમારા ગામના સોની મહાજન છે, સંપત્તિ એ પુષ્કળ છે અને બબ્બે દીકરાઓ પણ છે. સોની મહાજનને ત્યાં આવ્યો, એ સાંભળ્યું તમે બહુ સુખી છો, સંપત્તિ પણ છે અને સંતાન પણ છે, બબ્બે દીકરાઓ છે. પેલો કે બબ્બે દીકરાઓ છે, બેમાંથી એકે મારા કયામાં નથી.
દીકરાઓ હોય ને પાછા આપણા કયામાં ન હોય તો એ પણ દુઃખનું જ કારણ છે ને. ઘણા મા બાપ સંતાન મેળવવા માટે રડતા હોય ને ઘણા સંતાનના કારણે રડતા હોય છે. સુખી કોણ? કે અમારા ગામના નગર શેઠ. અરે સાક્ષાત લક્ષ્મીનો વાસ એના ઘરમાં છે, મોટી મોટી આલીશાન હવેલીઓ છે, સેંકડો એકરના બાગ બગીચાઓ છે, ઘરમાં નોકર ચાકર છે, રામ લક્ષ્મણ ભરત શત્રુઘ્ન જેવા ચાર ચાર સંસ્કારી દીકરાઓ છે, સંસ્કારી પુત્ર વધુઓ છે, એમને ત્યાં નાના બાળકો છે, ભરેલો પરિવાર. એના જેવો સુખી બીજું કોણ હોય? નગર શેઠને ત્યાં આવ્યા. આખા ગામમાં તપાસ કરતા ખબર પડે કે ગામમાં સૌથી સુખી તમે છો. સંપત્તિ છે, ઐશ્વર્ય છે, સંસ્કારી બાળકો છે, પુત્ર વધુઓ છે, દીકરાના દીકરા છે, ભરેલી વાડી છે. એટલે આમ તો ભગવાને આપેલું બધું જ ભૌતિક સુખ મારી પાસે છે. દરરોજ 300-400 માણસો મારા ઘરે જમતા હોય, પણ ડોક્ટરે મને કહ્યું છે કે તારે મગનું પાણી પીને રહેવાનું. ડાયાબિટીસની ગોળી રોજ ખાઉં છું ને રાત્રે ઊંઘની ગોળી ન ખાઉં ત્યાં સુધી ઊંઘ આવતી નથી. તો સુખી કોણ? તો પેલો કે કોઈ તન દુખી, કોઈ ધન દુખી, કોઈ મનસે રહે ઉદાસ. કોઈ તન દુખી, કોઈ ધન દુખી, કોઈ મનસે રહે ઉદાસ, ઓછા વધતા સૌ દુખી, એક સુખી હરિરો દાસ. મેં સાંભળ્યું છે કે થોડા દિવસથી ગામની બહાર મંદિરમાં અયોધ્યાથી કોઈ સાધુ આવીને ઉતર્યો છે, બહુ સુખી, એને કોઈ ચિંતા નહીં, એના જેવો સુખી બીજો કોણ? પેલો ક્યાં તો હું જ સુખી હતો ને ગામમાં સુખ શોધવા નીકળ્યો. એટલે કોઈ પૂર્ણ રૂપે સુખી ના હોય ને કોઈ પૂર્ણ રૂપે દુઃખી ના હોય. શ્રી મહાપ્રભુજી સમજાવે, જીવનમાં દુઃખમાં દુઃખી ન થાવ, સુખમાં છકી ન જાઓ, ગમે તેવી પરિસ્થિતિમાં ધૈર્ય ધારણ કરો તો તમે જીવનમાં સ્થિર થશો. અને જ્યારે વિવેક અને ધૈર્ય આપણામાં આવી જાય ત્યારે ભગવત ચરણારવિંદનો આશ્રય દ્રઢ થઈ જાય, પછી આપણને કોઈ વિચલિત ન કરી શકે. એ જ વાત શ્રી મહાપ્રભુજી કૃષ્ણાષ્ટમીમાં સમજાવે છે. સર્વ માર્ગે સુનષ્ટેષુ ખલ ધર્મિણી, પ્રભુને પ્રાપ્ત કરવાના બધા માર્ગો કલયુગમાં નષ્ટ થયા છે. માર્ગ એટલે મૃગ ધાતુ પરથી માર્ગ શબ્દ પડ્યો. મૃગ એટલે શોધવું.
જંગલમાં પેલો શિકારી પશુઓને શોધવા નીકળે એટલે મૃગયા કહેવાય. મૃગ એટલે શોધવું, માર્ગ એટલે પ્રભુને શોધવાનો રસ્તો. એટલે પ્રાય દરેક સંપ્રદાય સાથે માર્ગ શબ્દ જોડાયો. જ્ઞાન માર્ગ, કર્મ માર્ગ, પ્રપત્તિ માર્ગ, યોગ માર્ગ, તપ માર્ગ, ભક્તિ માર્ગ, pushtimarg વગેરે. દુઃખ કોના જીવનમાં નથી આવતું અને એવી પરિસ્થિતિમાં માણસ ભાંગી ના પડે, માણસ પોતાના માર્ગથી વિચલિત ન થઈ જાય, ભટકી ન જાય, એ માટે શ્રી આચાર્ય ચરણના ગ્રંથ આપણને બહુ જ ઉપયોગી છે. સૌથી પહેલા નવરત્નમાં શ્રી મહાપ્રભુજીએ સમજાવ્યું, ચિંતા કાપીને કાર્ય નિવેદિતાત્મભી કદાપિતિ ભગવાનપી પુષ્ટિસ્થો ન કરિષ્યતિ લૌકિકીમ ચ ગતિમ. પુષ્ટિજીવોએ, વૈષ્ણવોએ ચિંતા ક્યારે કરવી નહીં. કોઈ પણ લૌકિક ચિંતા તમે ન કરો. વિશ્વાસ રાખો કે ભગવાન શ્રી કૃષ્ણ પુષ્ટિ પુરુષોત્તમ જેનો તમે આશ્રય કર્યો છે ક્યારે તમારી લૌકિક ગતિ નહીં થવા દે, એ દ્રઢ વિશ્વાસ રાખો. શ્રી મહાપ્રભુજી વૈષ્ણવને લૌકિક ચિંતા ન કરવાની આજ્ઞા કરે છે. કેમ કે માણસનું મરણ થાય તો ચિંતા ખાલી એના મરેલા શરીરને સળગાવે છે, પણ ચિંતાની ઉપર એક મીંડું છે, જીવતા માણસને સતત બાળ્યા કરે છે. માણસ ચિંતામાં જ એમને એમ ખલાસ થઈ જતો હોય છે. ચિંતા ન કરવાનું કારણ શું? જગતમાં જે કંઈ થાય છે એ બધું જ કરનારા પ્રભુ છે. પ્રભુ જે કરે છે પોતાની ઈચ્છાથી, નિજેચ્છાત, પોતાની ઈચ્છાથી અથવા પોતાના નિજજનોની ઈચ્છાથી કરે છે. પ્રભુની ઈચ્છા વગર આ જગતમાં એક પાંદડું પણ હલતું નથી. તમારી ઈચ્છાથી કંઈ નહીં થાય, જે થશે પ્રભુની ઈચ્છાથી જ થશે. તો પછી ચિંતાઓ કરવાથી શું? હા, કોઈ પણ પ્રોબ્લેમનું સોલ્યુશન જો ચિંતા હોય, કોઈ પણ ચિંતા કરવાથી તમારી સમસ્યાનું નિરાકરણ આવી જતું હોય ને, તો લોકો હજારોની સંખ્યામાં ભેગા થઈને મોટી મોટી ચિંતા સભાઓ ગોઠવે, હાય હાય કરે, છાતી કૂટે લોકો. ચિંતાઓ કરવાથી કોઈ સમસ્યાનો હલ નહીં આવી જાય. ઉપરથી માનસિક તણાવનો અનુભવ થશે, માઇન્ડ નેગેટિવ થઈ જશે અને માણસ ખોટા રવાડે કે રસ્તે ચડી જશે. કામ સારું થવાનું છે તોય બગડશે. એટલા માટે વ્યર્થ ચિંતાઓ ન કરો, કેમ કે બધું જ પ્રભુની ઈચ્છાથી જ થાય છે. પ્રભુ જે કરશે પોતાની ઈચ્છાથી કરશે. ભાગવતજીમાં સુખદેવજી પરીક્ષિતને બહુ સુંદર વાત કહે છે. રાજા તો સૌથી પહેલા તો ઘડી ઘડી ભૂતકાળને યાદ કરવાનું છોડી દે. ભૂતકાળની વાતો યાદ કરી કરીને દુઃખી ન થા, કેમ કે ગયેલો સમય હવે પાછો નહીં આવે, જે વીતી ગયો છે. ઘણા લોકોને ટેવ હોય ભૂતકાળમાં જીવતા હોય. 20 વર્ષ પહેલા તો અમે એક નાનકડી રૂમમાં રહેતા હતા, અમારા ઘરે કંઈ હતું નહીં, અમારા ભાઈ સાયકલ લઈને ફરતા, માંડ માંડ ઘર ચાલે એટલું. અમે અત્યારે ભગવાને રહેવા માટે આલિશાન બંગલો આપ્યો છે, તો 20 વર્ષના એ દુઃખને યાદ કરી કરીને શું ફાયદો છે? 10 વર્ષ પહેલા મારી સાસુ એવું મેણું મને માર્યું હતું ને, આમ જે દુઃખો ચાલ્યા ગયા છે ઘડી ઘડીને યાદ કરીને શું ફાયદો? અને કહે છે ને, તમે બહુ વારે ઘડીએ દુઃખને યાદ કરો ને તો દુઃખ પણ વિચારે કે મને યાદ કરે છે, ચાલ જઈને મળી આવું, પાછું આવીને ઊભું રહે.
ભૂતકાળને યાદ ના કરો ઘડી ઘડી. ભવિષ્યના કોઈ ભયથી ભયભીત ના થાઓ. આવું થશે તો, તેવું થશે તો, મારું શું થશે? જે થશે પ્રભુની ઈચ્છાથી થવાનું છે. પ્રભુએ જે ધાર્યું હશે થશે જ, એને કોઈ રોકી નહીં શકે. તો અત્યારથી એનાથી ડરી ડરીને શા માટે જીવવું? તમારો વર્તમાન તમારા હાથમાં છે. આપેલી અમૂલ્ય બક્ષિસ છે, એટલે તો આપણે એને પ્રેઝન્ટ કહીએ છીએ અંગ્રેજીમાં. તમારો વર્તમાન પ્રભુને સમર્પિત કરી દો, પ્રભુની શરણાગતિ સ્વીકારો. કેમ કે કરવાનું ન કરવાનું બધું જ બદલવાનું સામર્થ્ય પ્રભુમાં રહેલું છે. એના ચરણમાં આશ્રય કરો તો જીવનમાં નિષ્ફળતા ક્યારેય નહીં મળે. એટલા માટે હરિ સર્વમ કરી શકે, જે થશે પ્રભુની ઈચ્છાથી થશે. તો લૌકિક ચિંતાઓ કરવાથી શું? બિલકુલ ચિંતા છોડી દો, સ્વસ્થ બની જાઓ. ત્યાર પછી શ્રી મહાપ્રભુજી ત્રિદુઃખ સહનમ ધૈર્યમ, ત્રણ પ્રકારના દુઃખો જીવનમાં આવે ત્યારે ધૈર્ય કઈ રીતે ધારણ કરવું એ સમજાવે છે. આધિભૌતિક, આધ્યાત્મિક અને આધિદૈવિક. આપણી આદિ ભાષામાં કહીએ તો આધિ, વ્યાધિ અને ઉપાધિ. શારીરિક દુઃખો, માનસિક દુઃખો અને આત્મિક દુઃખો બધાના જીવનમાં આવે છે. આ દુઃખો જીવનમાં આવે ત્યારે નિરાશ ન થાઓ, ધૈર્ય ધારણ કરો. ધૈર્ય એટલે ધીરજ. શ્રી મહાપ્રભુજી આપણને માનસિક રીતે મજબૂત બનાવવાની બહુ સુંદર આ ચાવી બતાવે છે. સહન કરવું એ માણસની નબળાઈ નથી, હા, એનું નામ જ છે સહન શક્તિ. જે માણસ જેટલું જીવનમાં વધારે સહન કરે છે એટલું જ એનું મનોબળ વધારે મજબૂત થતું જાય છે, એની શક્તિ, એની ક્ષમતા અને ઘણી વધી જાય છે. તમે જો અત્યારે શિયાળો આવ્યો, હા, ઠંડી પડે છે, આપણે લોકોએ શાલ ઓઢવી પડે, સ્વેટર પહેરવું પડે, રાતના બ્લેન્કેટ ઓઢવું પડે. પેલા રસ્તામાં કૂતરા, બિલાડા, ગાય, ભેંસ કોઈને સ્વેટર કે શાલ પહેરીને ફરતા જોયા? ગરમી પડે તો આપણને એસી ચલાવવા જોઈએ, ઠંડુ ફ્રીજનું પાણી પીવા જોઈએ. આ કોઈ ખુલ્લા કુદરતી વાતાવરણમાં રહેનારા પશુ એમને ક્યારે કોઈ વસ્તુની જરૂર પડે ખરા? એ વાતાવરણને અનુરૂપ પોતાની શારીરિક પ્રકૃતિને બદલી શકે, કેમ કે એ દરેક પરિસ્થિતિમાં રહેતા હોય છે, સહન કરતા હોય છે, એટલા માટે એમની શક્તિ અને ઘણી વધી જાય છે. એટલે માટે એને કહે સહન શક્તિ. જેટલો માણસ ધૈર્યવાન હોય, ધીરજ ધરે, એટલું એનું મનોબળ, આત્મબળ અને ઘણું વધતું જાય છે. એટલા માટે કોઈ પણ પ્રકારનું કષ્ટ જીવનમાં આવે, વિચલિત ન બની જાઓ.
એ તો માણસનો એક સ્વભાવ છે, આમ જરા જેટલા નાના નાના દુઃખો આવે ને તો માણસ વિચલિત બની જાય. અમેરિકામાં સંશોધન થયું છે, કેટલાક લોકો જેમણે સુસાઇડ કર્યું હતું, આત્મહત્યા કરી હતી, એ લોકોની બાયોડેટા એ લોકોએ કમ્પ્યુટરમાં ચેક કરી, એ લોકોની હિસ્ટ્રી જોઈ. 98% લોકો આમ સામાન્ય નજીવી બાબતમાં વિચલિત થઈને લોકોએ આપઘાત કર્યો હતો. સાસુએ મેણું માર્યું ને દવા પી લીધી, પિયરે જવાની ના પાડી, કૂવામાં કૂદી પડ્યા. આ તમે જો અમદાવાદમાં એસએસસી કે 12 બોર્ડની પરીક્ષા હોય ત્યારે કાંકરિયા તળાવ પર પોલીસનો બંદોબસ્ત ગોઠવવો પડે. આખું વર્ષ વિદ્યાર્થીઓ ભણે નહીં, રખડતા હોય અને પરીક્ષામાં પેપર ખરાબ જાય એટલે ખબર છે કે રિઝલ્ટ શું આવવાનું છે, પછી કાંકરિયામાં કૂદે. કઈ એવી મોટી બાબતો નથી કે જેનાથી ભગવાને આપેલું અમૂલ્ય જીવન ટૂંકાવવું પડે માણસે. એક માણસે પોતાની સુસાઇડ નોટમાં એવું લખ્યું હતું કે મારા જીવનમાં એટલું સુખ હતું, એટલું સુખ હતું, દરેક પ્રકારના સાધનો મારા ઘરમાં હતા, કોઈ દુઃખ જ નહીં, અને સુખથી કંટાળીને એને આત્મહત્યા કરી. બોલો, કારણ કે સુખનો અનુભવ દુઃખમાં જ થાય અને દુઃખનો અનુભવ સુખમાં થાય. કેવલ એક જ આવે તો માણસને અનુભવ ના થઈ શકે. જેમ સંયોગ અને વિપ્રયોગ, વિપ્રયોગમાં જ સંયોગની એની અનુભૂતિ થઈ શકે. તમને બિલકુલ તરસ ના લાગી હોય, એકદમ તમે આમ તૃપ્ત હોય અને કોઈ તમને સરસ મજાનું ગુલાબનું શરબત પણ પીવા આપે ને તો આપણે ના પાડી દઈએ, ભાઈ મારે નથી જોઈતું. અને ભાઈ તમે 5-6 કિલોમીટર દૂરથી ઉનાળાની ગરમીમાં ચાલીને આવ્યા હો, પરસેવે રેબઝેબ થઈ ગયો, ગળું સુકાતું હોય તો માટલાનું એક ગ્લાસ ઠંડુ પાણી પણ તમને કેટલી શીતલતા આપે. એ દુઃખમાં જ સુખનો અનુભવ થાય. કેટલાય લોકોએ એ ડિપ્રેશનમાં આવી સામાન્ય નાની નાની બાબતો માટે આત્મહત્યા કરી હતી. કોઈ પણ પ્રકારનું દુઃખ જીવનમાં આવે, દુઃખી ન થાઓ. જો બે વસ્તુ શ્રી મહાપ્રભુજી આપણને સમજાવે છે, સુખ અને દુઃખ બધાના જીવનમાં આવે છે. આ જગતમાં કોઈ પૂર્ણ રૂપે સુખી નથી અને કોઈ પૂર્ણ રૂપે દુઃખી પણ હોતું નથી. સુખના કેટલાક કારણોમાં વચ્ચે બે ચાર જાતના દુઃખ પણ હોય અને અનેક દુઃખમાં કેટલાક સુખના કારણો પણ હોય માણસને. 100% કોઈ દુઃખી પણ ન હોય ને 100% કોઈ સુખી પણ ન હોય. સુખ દુઃખ બધાના જીવનમાં ઓછા વધતા ભાગે આવતું હોય છે. પછી મહાપ્રભુજી આપણને સમજાવે છે કે સુખમાં તમે છકી ન જાઓ અને દુઃખમાં ડગી ન જાઓ.
આ બંનેમાં બેલેન્સ કરતા આવડવું જોઈએ તો ઠાકોરજી સુધી પહોંચવાનો માર્ગ આપણા માટે બહુ સરળ બની જાય. જીવનમાં સુખ આવે ત્યારે બહેકી ન જાઓ. હું જ કમાયો છું, જો મારામાં કેવી આવડત છે, હું કેટલો બુદ્ધિશાળી છું, આ બીજાને શું આવડે? હા, એવો અહંકાર ક્યારેય ના લો. સુખમાં છકી ન જાઓ અને દુઃખમાં વિચલિત ના થાઓ, ડગી ન જાઓ. આજે જરાક કષ્ટ આવ્યું, આટલા વર્ષોથી ઠાકોરજીની સેવા કરું છું ને જો પ્રભુ મારી સામે જોઈતા નથી, ઠાકોરજીને છોડીને અન્યાશ્રય કરી લે. દુઃખમાં ડગી ન જાઓ. હું ઘણી વાર ઉદાહરણ આપું છું. એક પનિહારી પોતાના માથા પર પાણીનો કવિ જાય અને જોઈએ ઘડામાંથી આમ પાણી છલકાઈ રહ્યું હતું. કવિ એટલે જે પ્રકૃતિની સાથે સંવાદ રચી શકે, કુદરત સાથે જે કીર્તન કરે એનું નામ કવિ. એ પેલા ઘડાને કહે છે, અરે ઘડા, આ પનિયારીએ તને માથા પર ઉપાડ્યો એટલે તું બહેકી ગયો છે, છકી ગયો છે, માટે છલકાય છે. ત્યારે પેલા ઘડાએ કહ્યું, એ પણ કવિએ સાંભળ્યું. ઘડો કે કર્યું, આ પનિયારીએ મને ખરીદ્યો, મારા ગળામાં દોરડો બાંધી અને મને કૂવામાં ઉતાર્યો. ત્યાં જલથી એટલે જીવનથી મારે સભર થવું પડ્યું. વળી પાછો અથડાયા કુટાયા વગર વગર ફૂટે બહાર નીકળ્યો ત્યારે આ પનિયારીએ મને માથા પર ઉપાડ્યો છે. આટલી કસોટીઓમાંથી હે પાર ઉતર્યો, આ તો હર્ષના આશરું છે, બહેકવાની તો કોઈ વાત જ આવતી નથી. એમ શ્રી મહાપ્રભુજી સમજાવે છે કે સુખમાં છકી ના જાઓ, અહંકાર ના કરો, દુઃખમાં ડગી ના જાઓ, કેમ કે બંને પ્રભુની ઈચ્છાથી આવે છે. તમારા જીવનમાં તમને કોઈ સુખ મળે, તમારી પ્રભુની કૃપા, અને તમારી ઈચ્છાથી વિરુદ્ધ થાય તો સમજો પ્રભુની ઈચ્છા. અનુકૂળ સમય હોય પ્રભુની કૃપા અને પ્રતિકૂળ સમય હોય તો પ્રભુની ઈચ્છા. આ બંને સ્વીકારવી જ પડે, કેમ કે ત્યાં તમારું કંઈ ચાલશે જ નહીં, જે પ્રભુની ઈચ્છા છે જ થવાનું છે. એટલે ત્રણેય પ્રકારના દુઃખ જીવનમાં આવે, શારીરિક, માનસિક કે આત્મિક, ભગવત સંબંધી. શારીરિક દુઃખો આપણા શરીર પર માંદગી, રોગ આદિ આવતા હોય છે. માનસિક દુઃખો મોટા ભાગે સમાજમાંથી આવતા હોય છે. લોકો આપણી ઉપેક્ષા કરે, કોઈ આપણી નિંદા કરે અને મન વિચલિત થઈ ગયું. અરે લોકો છે કરે, કારણ કે લોકોનો સ્વભાવ છે. આજે તમે લોકો માટે કંઈ સારું કામ કરો, તમે જ્યાં સુધી લોકોને ઉપયોગી હોય ત્યાં સુધી તાલી અને નહીં તો ગાલી. સમાજનો સ્વભાવ છે. જેમણે સીતાજીને છોડ્યા નથી, જેમણે ભગવાન શ્રી કૃષ્ણને છોડ્યા નથી, એમની પાસે આપણે શું અપેક્ષા રાખવાની? સીતાજી પર ચારિત્રનો આક્ષેપ લગાડ્યો, ભગવાન શ્રી કૃષ્ણ ઉપર સ્યમંતક મણીના ચોરીનો આરોપ લગાડ્યો, લોકોને એવું લાગે કે આ માણસ ઉપયોગી છે ત્યાં સુધી હાર તોરા પહેરાવે, સ્વાગત સન્માન કરે. એવું લાગે કે આ માણસ હવે કામનો નથી, એ આપણી ઉપેક્ષા પણ કરે. ક્યાં સુધી આપણે એને મન પર લેવાનું? એટલે માનસિક દુઃખો મોટાભાગે બહારથી સમાજમાંથી આવે છે અને આત્મિક એટલે ભગવત સંબંધી. ઠાકોરજીની સેવામાં ઘણીવાર વિપ્રયોગ સહન કરવો પડે આદિ. તો ત્રિદુઃખ સહનમ ધૈર્યમ, તમે વિચલિત ન થાઓ, ભગવદ ઈચ્છા માની અને સમય પસાર કરો. આજે દુઃખ છે તો જીવનમાં કાલે સુખ પણ આવશે. બહુ સુખ હોય તો એનો જાજો ભરોસો ન કરો, કારણ કે આ બધું કાયમ સ્થિર રહેતું નથી.